અમરેલી જિલ્લાના અગિયાર તાલુકાની આશા વર્કરોએ પોતાની પડતર વિવિધ માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અમરેલી જિલ્લાના અગિયાર તાલુકાઓની આશા વર્કરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાની પડતર માંગણીઓનું નિરાકરણ કરવા રજૂઆત કરી. ફિક્સ પગાર કાયમી કરવા, સમય મર્યાદા જેવી અનેક માંગો સાથે આવેદનપત્ર આપ્યું અને જો માંગ નહીં સંતોષાય તો આવનારા સમયે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તો આપ જોઈ રહ્યા છો આશા વર્કર બહેનોના દ્રશ્યો.
અમે આશા છીએ, અમરેલી જિલ્લાના અગિયાર તાલુકાના બધા બહેનો ભેગા થયા છે અમારી પડતર માંગણી માટે. અમે શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે આજે અને સર પાસે માંગણી કરવાના છે કે અમારા આગામી જૂના પ્રશ્ન બધા સોલ્વ થાય અને બાકી જો સર અમારા વાત ધ્યાનમાં નહીં રાખે તો આગામી સમયમાં અમે હડતાલ કરવા ઉતરી જઈશું.
અને અમારી એક જ માંગણી છે કે ફિક્સ પગાર ને ફિક્સ ટાઈમ, જે વેતન અમને ચૂકવવામાં આવશે એ જ કામગીરી અમે કરશું, બાકી અમે કોઈ કામગીરી નહીં કરીએ.
અત્યારે બહેનો એકત્ર થઈ, શું શેના માટે એકત્ર થઈ?
અત્યારે અમને અમારે ફિક્સ પગારની અમારે માંગણી છે, કારણ કે જે વેતન અમારું કાપી નાખ્યું છે, સગર્ભાનું કાપી નાખ્યું છે, બાળકોનું રસીકરણ કાપી નાખ્યું છે, જેનું અમારે ઇન્સેન્ટિવ બનતું હતું એ કામગીરી કાપી નાખી છે. એટલે અમે હવે ફિક્સ પગારની માંગણી કરીએ છીએ અને અમને ફિક્સ ટાઈમ આપી દે કે આ ટાઈમે તમારી નોકરી શરૂ થાય ને આ ટાઈમે પૂરી થાય.
મુદ્દો એ છે કે અમે આપણે કેન્દ્રની ચૂંટણી આવી ત્યારે પણ અમે રજૂઆત કરી હતી કે રાજ્યની ચૂંટણીમાં પણ કરી છે કે અમને ફિક્સ પગાર કરી દેવામાં આવે, અમારે કામગીરીનો ટાઈમ નક્કી કરવામાં આવે કે જેથી કરી અમે બધું કામ વ્યવસ્થિત અમે કામ કરીએ છીએ અને કરવા પણ રાજી છીએ, પણ અમને અમારા મહેનતાણા પ્રમાણે અમારો પગાર થવો જોઈએ, કેમ કે બે હજાર જ પગાર છે, તેથી અમારા ઘરનું ભરણ પોષણ થઈ શકતું નથી. અમારે બાળકો નાના છે, ભણાવવા ગણાવવા અત્યારે આ મોંઘવારીનો જમાનો છે ભાઈ, એટલા માટે અમારે બધું વ્યવસ્થિત જેમ રાજ્ય સરકારના પગાર ચૂકવે છે એવી જ રીતના અમને પણ મહેનતાણા પ્રમાણે અમને અમારો પગાર ચૂકવે કે અમને ફિક્સ પગાર કરી દેવા માંગે આવે અને આ છૂટક કામગીરી જે અમને મહેનતાણું મળશે એની જ અમે કામગીરી કરવા માગીએ છીએ.